મોરવા હડફ તાલુકામાં વિજિલન્સની ખોટી ઓળખ આપી નાણાં પડાવતી ટોળકીના ચાર શખ્સોને મોરવા હડફ પોલીસે ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. પોલીસે એક કાર, છ મોબાઈલ ફોન અને રૂપિયા 50,000 રોકડ સહિતનો મુદ્દામાલ કબજે લીધો. ઝડપાયેલા શખ્સ મોરવા હડફ અને ગોધરા વિસ્તારમાં જઈ દારૂના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી નાણાં પડાવતા હોવાનું સામે આવ્યું. રાજ્યમાં છેલ્લા કેટલાક મહિનાઓથી નકલીની બોલાબાલ ચાલી રહી છે. નકલી પીએમઓ બાદ નકલી સીએમઓ અને હવે નકલી કચેરી બાદ નકલી ટોલનાકો અને હવે નકલી વિજિલન્સ પણ અસલી પોલીસના હાથે ઝડપાઈ હોવાનો કિસ્સો પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાંથી સામે આવ્યો છે. પંચમહાલ જિલ્લામાં ભારે હાહાકાર મચાવનારા કિસ્સાની વિગતો એવી છે કે મોરવા હડફ તાલુકાના સંતરોડ ટેકરી ફળિયામાં રહેતી એક મહિલાને ત્યાં શુક્રવારે બપોરે એક સફેદ રંગની કારમાં ઘસી આવેલા ચાર શખ્સોએ દંડા પછાડી, તમે દારૂનો ધંધો કરો છો, અમે ગાંધીનગર વિજિલન્સમાંથી આવીએ છીએ, તપાસ કરવાની છે તેમ જણાવી તેમના ઘર અને દુકાનમાં ઝડતી શરૂ કરી હતી. ઝડતી દરમિયાન તેમના હાથમાં કંઈ નહીં લાગતા પોતાની કારમાં રાખેલા વિમલના થેલામાં ભરેલી દારૂની બોટલો લઈ આવી મહિલાને જણાવ્યું હતું કે દારૂ તારા ઘરમાંથી મળ્યો છે, જેથી દારૂનો કેસ કરવો પડશે. કોઈપણ જગ્યાએ દારૂનો મોટો જથ્થો પકડાશે ત્યારે તારા પતિને દારૂના મોટા કેસમાં ફસાવી દઈશું. આવું જણાવી 1 લાખ રૂપિયાની માંગણી કરી ભયનો માહોલ ઊભો કર્યો. મહિલા પાસેથી 40,000 પડાવી લીધા. આ સમયગાળા દરમિયાન મહિલાનો જેઠ આવી જતા તેણે નાણાં લેનાર અને પોતાને વિજિલન્સનો સ્ટાફ ગણાવનાર ચાર શખ્સો પાસે ઓળખ કાર્ડની માંગણી કરતા ચાર લોકોએ એકદમ રોષે ભરાયા. તો અમારું ઓળખ કાર્ડ માંગનાર કોણ તેમ કહી વિવાદ ઉપર ઉતર્યા. ચાર ઇસમો શંકાસ્પદ હોવાનું જણાતા સાલિયા આઉટ પોલીસ સ્ટેશન પોલીસનો સંપર્ક કરતા ચાર શખ્સોની મોરવા હડફ પોલીસ મથકે તપાસ કરતા ચાર ઇસમો નકલી વિજિલન્સ સ્ટાફ હોવાનો પર્દાફાશ થતા પોલીસે મહિલાની ફરિયાદના આધારે વિજિલન્સની ખોટી ઓળખ આપી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી નાણાં ખંખેરતા ગૌરાંગ શાંતિલાલ વાજા રહે આશાપુરા સોસાયટી, ઘોડાસર, અમદાવાદ, અક્ષય પ્રવીણભાઈ પટેલ રહે સૂર્યકિરણ કોમ્પ્લેક્સ, ઘોડાસર, જીતુભાઈ રમણભાઈ ઓડ રહે આતરસુંબા, કપડવંજ અને મનુભાઈ રવજીભાઈ રાવળ નિવૃત્ત કર્મચારી રહે ધોળાકુવા, જિલ્લો ગાંધીનગર. ચાર શખ્સો સામે મોરવા હડફ પોલીસ મથકે ગુન્હો નોંધી આ શખ્સ છેલ્લા કેટલાક સમયથી આવું કાર્ય કરે છે. કયા કયા વિસ્તારમાં પોલીસની ઓળખ આપી તોડબાજી કરતા હતા તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. જો કે ઝડપાયેલા ચાર પૈકી ત્રણ શખ્સોએ પોતાના વ્યવસાયમાં પોલીસ સમક્ષ પ્રેસની વિગતો આપી હોવાનું પણ જાણવા મળ્યું હતું.
Rolling sir.
ગઈકાલે મોરવા હડફ પોલીસ સ્ટેશનના સંતરોડ ટેકરા ફળિયામાં ગાંધીનગર પોલીસ ખાતામાંથી વિજિલન્સમાંથી આવીએ છીએ એવી રાજ્ય સેવક તરીકેની ખોટી ઓળખ આપી. હકીકતે તે લોકો રાજ્ય સેવક ડીજી વિજિલન્સમાંથી હતા નહીં અને તેઓએ આ ફરિયાદી અરવિંદાબેન અર્જુનભાઈ પટેલને ઘરે ગયેલા અને તમારે ત્યાં દારૂ છે, તપાસ કરવાની છે. દારૂ કંઈ મળેલો નહીં, તેમ છતાં તેઓએ તેમની ફોર વ્હીલ વાહનમાંથી એક થેલો કાઢીને મૂકેલો અને કીધેલું કે તમારી ઉપર આ દારૂનો કેસ કરી દઈશું, દારૂનો કેસ ન કરવો હોય તો તમે અમને પૈસા આપો. જેથી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક દારૂનો કેસ કરવાની ધમકી, પોતે રાજ્ય સેવક ન હોય, વિજિલન્સમાં નોકરી ન કરતા હોય, ખોટી ઓળખ આપી અને 40,000 રૂપિયા તેઓની પાસેથી મેળવી લીધેલા. આ જ લોકો ચાર જણા જે હતા એમણે તાલુકા પોલીસ સ્ટેશનના બખર ગામે પણ આ જ પ્રકારે ફરિયાદી નિલેશ વસંતભાઈ વણઝારાના ઘરે જઈ તમારે ત્યાં દારૂનો તપાસ કરવાની છે, ત્યાં દારૂ નહીં મળે તેમ છતાં ખોટો કેસ કરીને પૂરી દેવાની ધમકી રાજ્ય સેવક તરીકે ખોટી આપેલી અને એમની પાસેથી પણ 20,000ની માગણી કરેલી અને 7,000 રૂપિયા લઈ બળજબરીથી કઢાવી લીધેલા. એટલે આ પ્રકારે તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયેલો છે, મોરવા હડફ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને પોલીસ ડીજી વિજિલન્સની ખોટી ઓળખ આપીને આ કૃત્ય કરેલું હોય, જેથી મોરવા હડફ પોલીસ સ્ટેશનના ગુનામાં કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. અને તે દરમિયાન તેઓની ફોર વ્હીલ મોરવા હડફ પોલીસે ચેક કરતા એ વાહનમાંથી પણ 3 ઇંગ્લિશ દારૂના ક્વાટરિયા મળ્યા છે. એનો પણ એક અલગથી ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલમાં મોરવા હડફ પોલીસ સ્ટેશનના ગુનામાં ડીજી વિજિલન્સમાં પોલીસ ખાતામાંથી આવે છે એવી ખોટી ઓળખ આપી રાજ્ય સેવક તરીકે આ બળજબરીથી પૈસા કઢાવવાનું કૃત્ય કરનાર ચાર ઇસમોના વિરુદ્ધમાં નિયમ મુજબની હાલ કાર્યવાહી ચાલુ છે. ત્યારબાદ ઇંગ્લિશ દારૂના કેસમાં પણ કાર્યવાહી કરવામાં આવશે અને તાલુકા પોલીસ સ્ટેશને લાવી તાલુકા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીમાં આ વ્યક્તિઓ, આ ચાર જણાઓએ બે પ્રકારના ગુના બે જગ્યાએ નોંધાયેલા છે, એક બખર ખાતે અને સંતરોડ ખાતે, જેના ફરિયાદીઓ હતા એની ફરિયાદો નોંધી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવેલી છે.
આ પ્રકારનું કયા કયા વિસ્તારમાં આ લોકોએ?
હાલ પોલીસની તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન જણાઈ આવશે તો હજુ પણ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.